દેશમાં દિવસે ને દિવસે સાયબર ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે. સાયબર માફિયાઓ સોશિયલ મીડિયા દ્વારા ઓળખ વધારી પૈસા લૂંટવાની મોડસ ઓપરેન્ડી પર કામ કરી રહ્યા છે, ત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીમાંથી ત્રણ નાઇજીરિયન લોકોને ઝડપી પાડ્યા છે, જેમણે ઇન્સ્ટાગ્રામ મારફતે વડોદરાની એક યુવતી પાસેથી રૂપિયા 2.60 લાખની ઉચાપત કરી હતી. થોડા દિવસો પહેલા વડોદરાની યુવતીએ ઇન્સ્ટાગ્રામ પર એક યુવક સાથે મિત્રતા કરી હતી, જેણે પોતાની ઓળખ અમેરિકાના કેમિકલ એન્જિનિયર તરીકે આપી હતી. ધીરે ધીરે તે બંને સોશિયલ મીડિયાના માધ્યમથી નજીક આવી ગયા, ત્યારે આ યુવકે કહ્યું કે તેને ડિગ્બોઈમાં નોકરી મળી છે અને પોતાના સામાનને છોડાવવા માટે યુવતી પાસે પૈસાની માંગણી કરી હતી, જેથી યુવતીએ ઓનલાઈન પૈસા મોકલ્યા હતા. ફરી એકવાર મશીનરી ખરીદવા માટે પણ પૈસા માંગવામાં આવ્યા હતા. આરોપીઓએ યુવતી પાસેથી અલગ અલગ બહાને અંદાજે 2.60 લાખ રૂપિયા પડાવી લીધા હતા. બાદમાં યુવકે યુવતી સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું. ત્યારે યુવતીને પોતાના સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં વડોદરા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલામાં દિલ્હીથી ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેઓ નાઇજીરિયન છે. પોલીસે લેજુઓ જોન, જિબ્રિલ મોહમ્મદ અને અકબુલે એકેનાની ધરપકડ કરી ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. આરોપીઓના ફોનમાંથી 500થી વધુ બેંક ખાતાની વિગતો પણ મળી આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
India में वो एक मेडिकल रीजंस में और दूसरे एक शॉप चलाने के रीजन से यहाँ पे आए थे और साइबर क्राइम में एक ये जो अकाउंट्स है वो एक दूसरे को टर्न बाय टर्न यूज करके ये एमओ से ये फ्रॉड बना देते हैं। अभी पूछताछ जारी है और मनी ट्रेल के आधार से और भी आरोपी होने की शक्यता है, जिसमें आगे की इन्वेस्टिगेशन की जाएगी।